નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Gujju Vicharની આ વિડીયોમાં, જેમાં આપણે ભારતે ન્યૂ ફોરેન બિલ 2025 રજૂ કર્યું અને તેની દંડનીય પ્રક્રિયા ઉપર ચર્ચા કરીશું. તો મિત્રો, ભારતમાં જો કોઈ ગેરકાયદેસર રીતે પ્રવેશ કરવાનો પ્રયાસ કરે છે અથવા તે પહેલાથી ભારતમાં છે અને તેના વિઝાની મિયાદ પાર થઈ ગઈ છે, તેમ છતાં પણ તે હજુ ભારતમાં છે, તો આવા કેસો પર કડક નિયંત્રણ માટે ઇમિગ્રેશન અને ફોરેન બિલ લાવી રહી છે. આ બિલમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વિદેશી ભારતમાં આવે છે અને સરકાર ઈચ્છે તો તેની એન્ટ્રી પર પ્રતિબંધ મૂકી શકે છે. આ બિલમાં વિદેશીઓને એન્ટ્રી, રજિસ્ટ્રેશન અને તેમની હાજરી સંબંધિત નિયમોને સ્પષ્ટ કરવામાં આવ્યા છે. આ બિલમાં કુલ 6 અધ્યાય અને 35 ક્લોઝ છે, જેમાં ઇમિગ્રેશન અધિકારીઓને ફરજો, પાસપોર્ટ્સ અને વિઝાની જરૂરિયાતો અને વિદેશીઓના રજિસ્ટ્રેશન સંબંધિત મુદ્દાઓનો સમાવેશ થાય છે. આ બિલમાં રાષ્ટ્રીય સુરક્ષા અને ભારતની સાર્વભૌમત્વને ધ્યાનમાં લેવામાં આવ્યું છે. જો કોઈ વિદેશી ભારત માટે ખતરો હોય તો સરકાર તેની એન્ટ્રી પર પ્રતિબંધ લગાવી શકે છે. આ બિલમાં એવી પણ જોગવાઈ કરવામાં આવી છે કે જો કોઈ વિદેશી ભારતમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરે છે તો તેને 5 વર્ષની જેલ અથવા 1 લાખનો દંડ ભરવું પડશે. જો કોઈ નકલી પાસપોર્ટ અથવા વિઝાનો ઉપયોગ કરે છે તો તેને 2 વર્ષથી 7 વર્ષની જેલ અને 1 લાખ સુધીનો દંડ ભરવો પડશે. વધુમાં, જો કોઈ વિદેશી વિઝાની મિયાદ પાર કરે છે તો તેને 3 વર્ષની જેલ અને 5 લાખનો દંડ ભરવો પડશે. આ બિલમાં ઇમિગ્રેશન અધિકારીઓને વધુ અધિકાર આપવામાં આવ્યા છે, જેમાં વિદેશીઓની હિલચાલ પર નિયંત્રણ, બાયોમેટ્રિક્સ રજિસ્ટ્રેશન અને તેમને દેશ છોડવા માટેની જરૂરિયાતોનો સમાવેશ થાય છે. આ બિલમાં એવી પણ જોગવાઈ કરવામાં આવી છે કે જો કોઈ વિદેશી ભારતમાં ગેરકાયદેસર રીતે રહે છે તો તેને ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવશે. આ બિલમાં રાજ્ય સરકારને પણ વિદેશીઓને ઓળખવા તો તેમને દેશ છોડવાની જરૂરિયાતો પર કામ કરવાની સત્તા આપવામાં આવી છે. મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ એક વેબ પોર્ટલ પણ લોન્ચ કર્યું છે, જેમાં વિદેશીઓની માહિતી સેન્ટ્રલાઇઝ કરવામાં આવશે. આ બિલમાં ઘણા બદલાવો છે જે ભારતમાં વિદેશીઓની હિલચાલ અને તેમના રજિસ્ટ્રેશનને સુવ્યવસ્થિત બનાવશે. તો આ વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વધુ માહિતી માટે જોતા રહો Gujju Vichar. આ વિડીયોમાં આટલું જ. હવે મળીએ નેક્સ્ટ એપિસોડમાં. જય હિન્દ, જય ભારત સાથે.